ડભોઇનાં ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પુરવઠા યોજના થકી પહોંચાડવામાં આવતા પાણીની લાઇનના વાલ લીકેજ રહેતા હજારો લીટર પાણીનો દુર્વ્યય થઈ રહ્યો હોવાનું સામે આવ્યા બાદ ડભોઈ નડાથી મોટા હબીપુરા જતા માર્ગ ઉપર ત્રણથી ચાર વાલ લીકેજ રહેતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે પાણી પુરવઠા વિભાગની બેદરકારી સામે આવી છે. ડભોઈ તાલુકાના અનેક ગામોમાં પીવાનું પાણી પુરવઠા વિભાગ દ્વારા પાણીની લાઈનો મારફતે મોકલવામાં આવતું હોય છે, પરંતુ સમયાંતરે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ દ્વારા પાણીની લાઈન ઉપર રહેલા કેટલાક વાલ ક્ષતિગ્રસ્ત રહેતા હજારો લીટર પાણી દુર્વ્યય થઈ રહ્યું હોય છે. જળ એ જ જીવન સૂત્રથી સરકાર આ એક તરફ જ્યારે પાણી બચાવવા અભિયાન ચલાવે છે, પરંતુ કેટલાક વિસ્તારોમાં પાણી બચાવ અભિયાન નિરર્થક જોવા મળે છે. ડભોઈ તાલુકાના નડા ગામેથી મોટા હબીપુરા જવાના માર્ગ પર છેલ્લા ઘણા સમયથી ત્રણથી ચાર વાલ પાણી છોડવાના સમય દરમિયાન લીકેજ થતા નજરે પડ્યા હતા, ત્યારે લીકેજ રહેવાને કારણે હજારો લીટર પાણી બિનઉપયોગી વહી જતું જોવા મળ્યું હતું. ત્યારે પાણી પુરવઠા વિભાગના અધિકારીઓ વહેલી તકે તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં લીકેજ રહેતા વાલ રિપેર કરે તેવી વ્યાપક પ્રમાણમાં માંગ ઉઠવા પામી છે. GDC NEWS સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.